Navsari ચેમ્બર ઓફ કોમર્સનો પદગ્રહણ સમારોહ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને Navsari ના બીઆર ફાર્મ ખાતે યોજાયો હતો. આ પ્રસંગે પ્રમુખ પદે નિયુક્ત થયેલા રાજેન્દ્ર દેરાસરિયા સહિત તમામ પદાધિકારીઓને ઉપસ્થિત લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. Navsari District Chamber of Commerce and Industries દ્વારા Navsari ખાતે આવેલા બીઆર ફાર્મમાં કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલના અધ્યક્ષસ્થાને પદગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસ માટે બહુમતીથી ચૂંટાઈ આવેલા પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા, પ્રથમ ઉપપ્રમુખ નીતિન કંસારા, દ્વિતીય ઉપપ્રમુખ હરીશ મંગનાણી, મંત્રી ગોરધનભાઈ પણસારા, સહમંત્રી રમેશ એરવાડિયા અને દ્વિતીય સહમંત્રી પરિમલ દેસાઈ તેમજ ખજાનચી તરીકે સંજય ગાંધીનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે Navsari District and Chamber of Commerce ઇન્ડસ્ટ્રીઝની કામગીરીને બિરદાવી હતી તેમજ નવા વરાયેલા તમામ હોદ્દેદારોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. આ પ્રસંગે Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, Navsari વિધાનસભાના માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, Navsari બિલ્ડર એસોસિએશનના પ્રમુખ ભરત સુખડિયા સહિત અનેક મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત તમામ લોકોએ નવા વરાયેલા તમામ હોદ્દેદારોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે Navsari કોંગ્રેસના આગેવાન સીપી નાયકનું પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા શાલ ઓઢાડી અને સી આર પાટીલ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું, જે શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું, કારણ કે હમણાં જ યોજાયેલી લોકસભાની ચૂંટણીઓમાં સીપી નાયક કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈના ચૂંટણી એજન્ટ હતા.
આજે Navsari ખાતે બીઆર હોલમાં Navsari ચેમ્બર ઓફ કોમર્સની નવી બોડીનું ઇન્સ્ટોલેશનનો પ્રોગ્રામ છે. એના ચીફ ગેસ્ટ તરીકે આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને ભારત સરકારના કેબિનેટ મિનિસ્ટર સી આર પાટીલ સાહેબના હસ્તે ઇન્સ્ટોલેશન થવાનું છે. મેં મારા બે વર્ષના કાળ દરમિયાન Navsari Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ તરીકે જે કોઈ કાર્યો કર્યા છે, એમાં મુખ્ય કાર્યો એ આપણું આ Navsari ઘણા વર્ષોની એક માંગ હતી કે મહાનગરપાલિકા થવું જોઈએ, કારણ કે ગુજરાત સરકારની પિસ્તાલીસ કિલોમીટરના વિસ્તારની જો નગરપાલિકા હોય તો એક અને માત્ર એક મોટામાં મોટી નગરપાલિકા હતી. એટલે વારંવાર મારા કાર્યકાળ દરમિયાન આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબ, જિલ્લા ભારતીયના પ્રમુખ એવા ભુરાલાલ શાહ, આપણા ધારાસભ્ય જે માજી છે પિયુષભાઈ દેસાઈ, આ ચાલુ ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, આરસી પટેલ સાહેબ અને નરેશ પટેલ સાહેબ, આ બધા મળીને જે માજી આપણા સીએમ હતા એ રૂપાણી સાહેબને પણ વારંવાર રજૂઆત કરી હતી અને એ રજૂઆતના ફળરૂપે આજે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ રજૂઆતો કરતા Navsari ને એક મહાનગરપાલિકા તરીકે ડિક્લેર કરે છે. એમાં જો મોટામાં મોટું શ્રેય હોય તો એ આ ચેમ્બર ઓફ કોમર્સનું હોય ને મારા કાર્યકાળ દરમિયાન થયું હતું. બીજું કાર્ય એ આપણું ટાઇડલ ડેમ, જે Navsari ની વીસ પચીસ વર્ષથી માંગ હતી કે Navsari ને એક ટાઇડલ ડેમ મળવો જોઈએ, એ ડેમની રજૂઆતો ચેમ્બરે વારંવાર કરી અને એ પણ મારા કાર્યકાળ દરમિયાન એનું ખાતમુહૂર્ત થયું.
બીજું કે જ્યારે Navsari માં રેલવેની કનેક્ટિવિટીની વાત હોય ત્યારે ચેમ્બર કાયમ રજૂઆત કરતી હોય છે. આપણા માજી મિનિસ્ટર એવા દર્શનાબેન જરદોશ અને આપણા પાટીલ સાહેબને પણ વારંવાર રજૂઆત કરી તો બે ટ્રેનનું સ્ટોપેજ સ્ટોપેજ પણ આપણને Navsari ચેમ્બર ઓફ કોમર્સની રજૂઆતથી મળ્યું છે. આવા ઘણા બધા એવા પ્રશ્નો છે લોકલ કે જ્યારે મહાનગરપાલિકા બનવાની હોય અથવા તો અત્યારે જે નગરપાલિકા છે એમાં વેપારીઓના પ્રશ્નો હોય, મહાજનોના પ્રશ્નો હોય, રેલમાં પાણી ભરાઈ જતા હોય, વરસાદ પડવાથી કદાચ બજાર અને આજુબાજુના વિસ્તારોમાં જ્યારે પાણી ભરાય છે ત્યારે પણ ચેમ્બર કાયમ ખડે પગે ઊભી રહી છે. એટલે આ બધી આ બધી ઉપલબ્ધિઓ છે. આ ઉપલબ્ધિઓ ક્યારે બનતી હોય છે? જ્યારે એની સ્ટ્રેન્થ હોય. જ્યારે Navsari ના મહાજનોમાં સત્તરસોથી વધુ મેમ્બરો છે, આ મેમ્બરોની રજૂઆતો કાયમ અમે કરતા રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ કરીશું. ખૂબ આનંદની લાગણી છે કે નવી બોડીને પણ મારી શુભેચ્છા છે. અમે જે કરેલા કાર્યો છે એ કાર્યો પૂરતા નથી, ઘણા બધા કાર્યો હજુ કરવાના બાકી છે. એ કાર્યો કરવા માટેની એમને હિંમત અને એની સ્ટ્રેન્થ અમે બધા માજી પ્રમુખ તરીકે આપતા રહીશું.
આજે the Navsari District Chamber of Commerce અને ઇન્ડસ્ટ્રીનું પદગ્રહણ સમારોહ છે અને હું પ્રમુખ તરીકે રાજેન્દ્ર કુમાર મીઠાલાલ દેરાસરિયા પ્રમુખ તરીકે ચૂંટાયો છું. તો મારો અહીંયા આગળ અત્યારે પદગ્રહણ છે. માનનીય ભારત સરકારના મન કેબિનેટ મિનિસ્ટર માનનીય સી આર પાટીલ સાહેબ પધારવાના છે અને એમની હાજરીમાં હું પદગ્રહણ કરવાનો છું.
કેવી ખુશીની લાગણી છે? કયા કયા કામો કરશો અને કઈ?
કામો આમ તો ભરતભાઈ અને એમના પૂર્વના પ્રમુખો ખૂબ કામો અને ખૂબ જહેમત ઉઠાવી છે. તેમ છતાં જે બે ચાર, એક તો Navsari માં ટ્રાફિકની ખૂબ મોટી સમસ્યા છે એક એ, અને બાકી રેલવેના પ્રશ્નો ખૂબ છે. એ બધામાં સક્રિય રીતે બધા જે મારા સભ્યો છે, કમિટી મેમ્બર અને સામાન્ય સભ્યો, બધાને સાથે રાખી અને ઉગ્ર રજૂઆત કરીને જરૂર પડશે તો આંદોલન પણ કરવું પડે તો કરશું, પણ રેલવે અને આ ટ્રાફિકની સમસ્યાનો નિરાકરણ લાવશું.
Bureau report, N T C News Navsari.